જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આ ચેનલ અને આ વિડીયો વગર નહીં હાલે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર English speaking course, ultra pro course, spoken English pro. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સંપૂર્ણ પહેલી વાર ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ગુજરાતી અને અંગ્રેજી અને બધાય ટોપિક લઈને આપણે આવી ગયા છીએ. બધાય tense પ્લસમાં બધાય મોડલ્સ, મજબૂરીવાળા વાક્ય, ટેવવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, પ્લસમાં નીડવાળા વાક્ય, પ્લસમાં A to Z તમામ ટોપિક તમે જોયું હશે નહીં. ચેલેન્જ, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ખરેખર આ વિડીયો તનતોડ મહેનત કરીને બનાવ્યો છે. એકવાર વિડીયો જોઈ લ્યો, પછી તમે લાસ્ટમાં કહેજો કે ખરેખર વિડીયો કેવો હતો. લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પણ એ પહેલાં ઝીરોથી હીરો બનાવી દેશે આ વિડીયો તમારા માટે. દિવસ રાત એક કરીને વિડીયો બનાવ્યો છે અને સ્ટ્રક્ચર લઈને આવ્યો છું. આ પીડીએફ ફાઇલ અને વિડીયો ખૂબ જ અગત્યનો છે. નમ્ર વિનંતી છે, તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આજનો આ વિડીયો ખરેખર તમારી જિંદગી બદલી નાખશે. એ પહેલા ઝીરોથી હીરો બનાવી દેશે. આજનો જે આ વિડીયો છે તે તમને ખરેખર ઝીરોથી હીરો બનાવી દેશે. English speaking pro, spoken English pro course, બધા જ ટોપિકનું વન શોટ રિવિઝન, સ્ટ્રક્ચર. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં. અને ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 પર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. મિનિમમ 10 કરતાં વધારે ટોપિક ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે ક્યાંય જોયું નહીં હોય. સ્ટ્રક્ચર પ્લસમાં ગુજરાતી, તમે જુઓ તો ખરા. ચાલો, ખાસ અગત્યનું, હું એક જ વાક્ય ઉપરથી સંપૂર્ણ બધુંય કહેવાનો છું, પણ એ પહેલા હાવ બેઝિકથી વાત કરીએ આપણે તો ટુ બી અને ટુ have. પણ ટુ બી અને ટુ have ચાલુ કરીએ એ પહેલા આપણને V1, V2, V3, V4 અને V5. ચાલો, V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 એટલે ભૂતકાળનું રૂપ, V3 એટલે ભૂતકૃદંત, V4 ING વાળા રૂપ, V5 એટલે એસ અથવા ES. Just example, eat, ate, eaten, eating, eats, write, wrote, written, writing, writes. બરાબર? Go, went, gone, going, goes. ખૂબ અગત્યના બેઝિકના મુખ્ય ટોપિક ટુ બી અને ટુ have. આ બંનેમાં મુખ્ય ક્રિયાપદ આવે નહીં, ક્રિયા થતી હોય નહીં. કોઈ પણ સજીવનું અસ્તિત્વ દર્શાવે છે ટુ બી અને આ દર્શાવે છે માલિકી. માલિકી. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. To have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have.
ચાલો, વર્તમાન કાળમાં આઈમાં એમ આવે, હી, શી, ઇટ એક વચનમાં is, we, you, they બહુવચનમાં આર. ઇઝમાં જે આવતું હોય વોઝમાં આવે, આરમાં આવતું હોય વરમાં આવે અને આઈમાં આવે was. I, he, she, it એક વચનમાં વોઝ, વી, you, they બહુવચનમાં વર. આમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સપરિવાર બધામાં will be. આની વાત કરીએ તો આઈ, વી, you, they બહુવચનમાં have, he, she, it એક વચનમાં હેઝ. કોઈ પણ કર્તા હોય, ભૂતકાળમાં બધાયમાં હેડ, ભવિષ્યમાં બધાયમાં will have. વર્તમાન કાળમાં ગુજરાતીમાં છેલ્લે છે, છો, છીએ, છું આવો શબ્દ આવતો હોય. ભૂતકાળમાં હતો, હતી, હતા, ભવિષ્યમાં સ. ને આમાં જો માલિકી માટે પાસે કાંઈક છે, પાસે કાંઈક હતું, પાસે કાંઈક હશે. ચાલો ચાલુ કરી દઈએ આપણે. એક વાક્ય લઈએ આપણે છોકરી માટે. ચાલો, કાંઈ વાંધો નહીં. તેણી ખુશ છે, તેણી ખુશ છે. ચાલો, તે ખુશ છે, છોકરી માટે છે. તે ખુશ છે, He is happy. તે ખુશ હતી, He was happy. તે ખુશ હશે, He will be happy. તમે જોયું, આમાં એ છોકરી કાંઈ ક્રિયા કરતી નથી. તેની પાસે રૂપિયા છે, She has. જો પાસે, તેની પાસે રૂપિયા છે, She has money. તેની પાસે રૂપિયા હતા અથવા હતી, હતો, હતા, જે હોય બધામાં હેડ. તેની પાસે રૂપિયા હતા, She had money. તેની પાસે રૂપિયા હશે, She will have money. બરાબર? ચલો, બારે બાર tense, 12 tense. ચાલો, 12 કાળ. ટુ બી વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. To have વર્તમાન કાળમાં have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. ચાલો, 12 કાળ, ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ, ત્રણ ચાલુ પૂર્ણ કાળ. પણ ઈ પહેલા ત્રણેય સાદા કાળમાં ક્યાંય ટુ બી ના રૂપ, ટુ have ના રૂપ, આઈએનજી આવું કાંઈ આવતું નથી. સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. સાદો ભૂતકાળ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ કાળમાં ટુ બી ના રૂપ અને આઈએનજી આવે. ચાલુ કાળમાં આઈએનજી આવે, તમે જોઈ શકો છો. અને ટુ બી નું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING.
કોઈ પણ પ્રકારના પૂર્ણકાળમાં V3 આવે છે, તમે જોઈ શકો છો. અને ટુ have અને પૂર્ણકાળમાં ટુ હેવના રૂપ આવે. ટુ have વર્તમાન કાળ, have has ભૂતકાળમાં, હેડ ભવિષ્યમાં, will have. આવો શબ્દ લાસ્ટમાં આવતો હોય છે. ચાલુ કાળમાં રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું, હતો, હતી, હતું, હતા અને સ, સુ, સે, સો. બરાબર? મેં વાંચી લીધું, વાંચી લીધું છે, મેં વાંચી લીધું હતું અથવા મેં વાંચી લીધું હશે. આ બધામાં શું આવે છે? ભવિષ્ય. ચાલો, છોકરી માટે છે. હવે તમે જુઓ, અહીંથી મિનિમમ 40 કરતા વધારે વાક્ય બનશે. છોકરી માટે છે, તે ચા બનાવે છે. He makes, he she ઇટમાં નિયમ લાગે, ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. He makes tea, તેણે ચા બનાવી, તેને ચા બનાવી. He made tea, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, તે ચા બનાવશે. He will make tea, તે ચા બનાવી રહી છે. He is making tea, તે ચા બનાવી રહી હતી. He was making tea, તે ચા બનાવી રહી હશે. She will be making tea, તેણે ચા બનાવી લીધી છે. She has made tea, તેણે ચા બનાવી લીધી હતી. She had made tea, તેણે ચા બનાવી લીધી હશે. She will have made tea. હવે કોઈ સમયથી, કોઈ સમયથી ચાલુ પૂર્ણ કાળમાં બીન પ્લસ આઈએનજી આવે છે અને ચાલુ પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ આવે. ટુ હેવનું વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. બરાબર? કોઈ સમયથી, સમય ન હોય તો ચાલુ કાળ, સમય હોય તો ચાલુ પૂર્ણ કાળ. તે 5 મિનિટથી ચા, તે 5 મિનિટથી ચા બનાવી રહી છે. She has been making tea for 5 minutes. Since ચોક્કસ સમયમાં આવે, ફોર સમયગાળામાં આવે, ફોર સમયગાળો, 5 મિનિટ્સ. તે 5 મિનિટથી ચા બનાવી રહી હતી. She had been making tea for 5 minutes. તે 5 મિનિટથી ચા બનાવી રહી હશે, તો she will have been making tea for 5 minutes. For 5 minutes. Modals યાદ રાખજો મારા વાલા, કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. Can, could, will, would, shall, should, may, might, must પછી હંમેશા ખાલી મૂળ ક્રિયાપદ. કેન શકે છે, શકો છો, શકે છે, શકું છું. કુડ શક્યો, શક્યા, શકી. વિલ સ, સે, સો, સુ. વુડ એટલે કોઈ પણ ક્રિયા કરતા, આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા, આવતી, જાતી, ખાતી, પીતી, બોલતી, આવતો, જાતો, ખાતો, પીતો, બોલતો, તો, તી, તું, તા. શુડ એટલે જોઈએ, શુડ એટલે જોઈએ.
હા, પછી માફ કરજો મારા વાલા. જો અને મસ્ટ પ્લસ મૂળ ક્રિયાપદ, એમાં ફરજિયાત જ જોઈએ, ફરજિયાત જ જોઈએ. પછી કદાચ, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. સંભાવના વધારે હોય તો જો આવે મે વાળું આવે. સોરી, માફ કરજો, આ જરીક ટાઈપિંગમાં મિસ્ટેક થઈ ગઈ, માફ કરજો. અને કદાચ, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. સંભાવના ઓછી હોય તો આ આવે છે માઇટ પ્લસ મૂળ ક્રિયાપદ. ફરજિયાત જ જોઈએ તો મસ્ટ, મે સંભાવના વધારે, માઇટ સંભાવના ઓછી. બરાબર? ચાલો, તે ચા બનાવી શકે છે. She can make tea. તે ચા બનાવી શકી. She could make tea. તે ચા બનાવશે. She will make tea. તે ચા બનાવતી. She would make tea. તેણે ચા બનાવવી જોઈએ. She should make tea. તેણે ચા બનાવવી જ જોઈએ. She must make tea. તે કદાચ ચા બનાવી શકે છે. જો સંભાવના વધારે હોય તો she may make tea, સંભાવના ઓછી હોય તો she might make tea. આ યાદ રાખજો, મસ્ટ ફરજિયાતમાં આવે, મેમાં સંભાવના વધારે, માઇટમાં સંભાવના ઓછી. માફ કરજો, સોરી. ચાલો, પ્લાનવાળા વાક્યો, મજબૂરીવાળા વાક્યો. જો પ્લાનવાળા વાક્યો, કોઈ પણ ક્રિયા કરવાની છે, પ્લાનવાળા વાક્યો, મજબૂરીવાળા વાક્યો. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ am, is, are, was, were, will be, પ્લસમાં two plus મૂળ ક્રિયાપદ. મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ, વર્તમાન કાળમાં have, has, હેડ અને will have. લાઈનમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નો ની નું ના પ્લસ છે, છો, છીએ, છું. કોઈ પણ કામ કરવાનું છે, કરવાનું હતું, કરવાનું હશે, એનો પ્લાન હોય તે. તેણીને ચા બનાવવાની છે, એનો પ્લાન છે, બનાવવાની છે. તેણીને ચા બનાવવાની હતી, તેણીને ચા બનાવવાની હશે, તેણીને ચા બનાવવાની છે, એનો પ્લાન છે. તો she is to make tea. તેણીને ચા બનાવવાની હતી. She was to make tea. તેણીને ચા બનાવવાની હશે. She will be to make tea. તેણીને ચા બનાવવી પડે છે, કોઈ ક્રિયા કરવી પડે છે, કોઈ કામ કરવું પડે છે, મજબૂરી છે, વર્તમાન કાળની મજબૂરી. કોઈ ક્રિયા કરવી પડી, કોઈ કામ કરવું પડ્યું, ભૂતકાળની મજબૂરી. કોઈ ક્રિયા કરવી પડશે, કોઈ કામ કરવું પડશે, ભવિષ્યની મજબૂરી. તેણીને ચા બનાવવી પડે છે. She has to make tea. તેણીને ચા બનાવવી પડી. She had to make tea. તેણીને ચા બનાવવી પડશે. She will have to make tea. She will have to make tea. બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવશે.
બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવશે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે જોવો તો ખરા, ટેવવાળા વાક્ય આવું તમે ક્યાંય જોયું હશે નહીં. ઈચ્છાવાળા વાક્ય, જરૂરવાળા વાક્ય, કાળ મુજબ વોન્ટનું રૂપ, કાળ મુજબ નીડનું રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. કોઈ કામ કરવાની ઈચ્છા છે એટલે કે કોઈ કામ કરવું છે. કોઈ કામ કરવાની ઈચ્છા હતી, કોઈ કામ કરવું હતું. કોઈ કામ કરવાની ઈચ્છા હશે, કોઈ કામ કરવું હશે. કોઈ કામ કરવાની જરૂર છે, જરૂર હતી, જરૂર હશે, તેમાં નીડ આવે. ઈચ્છાવાળા વાક્યમાં વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will want, to plus મૂળ ક્રિયાપદ. સેમ એની જેમ જ જરૂર છે તો નીડ અથવા નીડ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જરૂર હતી આની જેમ નીડેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જરૂર હશે will need, to plus મૂળ ક્રિયાપદ. જો તેણીને ચા બનાવવાની છે એ પ્લાન છે. તેણીને ચા બનાવવી છે એટલે કે તેણીને ચા બનાવવાની ઈચ્છા છે. She wants, he she ઇટમાં S E, she wants to make tea. તેણીને ચા બનાવવાની ઈચ્છા હતી. She wanted to make tea. તેણીને ચા બનાવવાની ઈચ્છા હશે. She will want to make tea. તેણીને ચા બનાવવાની જરૂર છે. She needs to make tea. તેણીને ચા બનાવવાની જરૂર હતી. She needed to make tea. તેણીને ચા બનાવવાની જરૂર હશે. She will need to make tea. ટેવવાળા વાક્ય, કોઈ ટેવ હોય, કોઈ ટેવ, કોઈ ટેવવાળા વાક્ય એટલે કોઈ ટેવ તમે જોવો તો ખરા. ટેવવાળા વાક્ય છે મારા વહાલા. ટેવવાળા વાક્ય, ચાલુ કાળની મજબૂરી વાળા વાક્ય. ઓહો હો હો, ટેવવાળા વાક્યમાં ટુ બીના રૂપ, વર્તમાન કાળમાં એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be, પછી યુઝડ ટુ અને પ્લસમાં ક્રિયાપદને આઈએનજી હો. ચાલો, કોઈ કામ કરવાની ટેવ છે, કોઈ કામ કરવાની ટેવ હતી, કોઈ કામ કરવાની ટેવ હશે. તેણીને ચા બનાવવાની ટેવ છે. તેણીને ચા બનાવવાની ટેવ છે. She is used to making tea. મારે લખવાની ટેવ છે. I am used to writing. બરોબર. ચાલો, તેણીને ચા બનાવવાની ટેવ હતી. She was used to making tea. તેણીને ચા બનાવવાની ટેવ હશે. She will be used to making tea. ચાલુ કાળની મજબૂરી, ટુ બીના રૂપ અને જેમ જ છે, પણ હેવિંગ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. હેવિંગ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. કોઈ કામ કરવું પડી રહ્યું છે, કોઈ કામ કરવું પડી રહ્યું હતું, કોઈ કામ કરવું પડી રહ્યું હશે. કોઈ કામ કરવું પડે છે, કરવું પડ્યું, કરવું પડશે, તો એ સાદા કાળમાં, સાદા કાળની મજબૂરીમાં ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચાલુ કાળની મજબૂરીમાં ટુ બીના રૂપ, હેવિંગ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ.
તેણીને ચા બનાવવી પડી રહી છે. તેણીને ચા બનાવવી પડી રહી છે. She is having to make tea. તેણીને ચા બનાવવી પડી રહી હતી. She was having to make tea. તેણીને ચા બનાવવી પડી રહી હશે. She will be having to make tea. ત્યાર પછી modals have plus V3. ભૂતકાળમાં આવું થાત, આવું થઈ શક્યું હોત, આવું થવું જોઈતું હતું, પણ એક એમાં કાંઈ થયું નથી. એમાં આવે છે modals have plus V3. કોઈ કામ કરી શક્યું હોત, કોઈ કામ કરી શકત. શક્તિ, આવડત, કૌશલ્ય. હું ગાડી ચલાવી શકત, હું ગાડી ચલાવી શક્યો હોત, પણ ગાડી ચલાવી નહીં. શક્તિ આવડતમાં આવે છે. કોઈ કામ કર્યું હોત, ઈચ્છા હોત, હું તમને મળ્યો હોત, મેં નવો મોબાઈલ લીધો હોત, હું રૂપિયા કમાનો હોત, ઈચ્છા, પણ આવું કંઈ થયું નહીં. ઈચ્છામાં આ આવે છે, કોઈ કામ કર્યું હોત અને મારે કોઈ કામ કરવું જોઈતું હતું. ફરજ દર્શાવે ત્યારે શું આવે? જો કોઈ કામ કરી શક્યું હોત, શકત, આવડત, શક્તિ, એમાં કુડ, ઈચ્છા હોય એમાં વુડ, જોઈતું જોઈએ ઉપરથી શુડ, પછી હેવ અને V3. તે છોકરી માટે છે, તે ચા બનાવી શકત, તે ચા બનાવી શકત, V3 છે. તે એટલે છોકરી માટે she. She could have made tea. તેને ચા બનાવી હોત પણ બનાવી નહીં. She would have made tea. તેણીએ ચા બનાવી જોઈતી હતી. She should have made tea. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવા સ્ટ્રક્ચર તમે ક્યાંય જોયું હશે નહીં મારા વાલા. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે, પણ એ પહેલા મોડલ્સ, ચાલુ કાળની મજબૂરી, ટેવવાળા વાક્ય, નીડવાળા વાક્ય, વોન્ટવાળા વાક્ય, પ્લસમાં મજબૂરીવાળા વાક્ય, પ્લાનવાળા વાક્ય, તમામ મોડલ્સ પ્લસમાં બારે બાર tense, ટુ બી અને ટુ have, two બી અને ટુ have, પ્લસમાં સાથે ગુજરાતી પણ છે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. ચાલો, ટુ બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. To have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. ચાલો, હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, I had money. મારી પાસે રૂપિયા હશે, I will have money. બરાબર? બાર કાળ. હું પત્ર લખું છું. હું પત્ર લખું છું, I write a letter. મેં પત્ર લખ્યો, I wrote a letter. હું પત્ર લખીશ, I will write a letter. હું પત્ર લખી રહ્યો છું, I am writing a letter. હું પત્ર લખી રહ્યો હતો, I was writing a letter. હું પત્ર લખી રહ્યો હોઈશ, I will be writing a letter. મેં પત્ર લખી લીધો છે, પૂર્ણકાળ આવશે હવે. મેં પત્ર લખી લીધો છે, I have written a letter. મેં પત્ર લખી લીધો હતો, I had written a letter. મેં પત્ર લખી લીધો હશે, I will have written a letter.
હું એક કલાકથી પત્ર લખી રહ્યો છું. I have been writing a letter for an hour. હું એક કલાકથી પત્ર લખી રહ્યો હતો. I had been writing a letter for an hour. હું એક કલાકથી પત્ર લખી રહ્યો હોઈશ. I will have been writing a letter for an hour. મારે પત્ર લખ, ચાલો, સોરી, મોડલ છે. હું પત્ર લખી શકું છું. I can write a letter. હું પત્ર લખી શક્યો. I could write a letter. હું પત્ર લખીશ. I will write a letter. હું પત્ર લખતો. I would write a letter. મારે પત્ર લખવો જોઈએ. I should write a letter. મારે પત્ર લખવો જ જોઈએ. I must write a letter. હું કદાચ પત્ર લખી શકું છું. સંભાવના વધારે હોય તો I may write a letter. સંભાવના ઓછી હોય તો I might write a letter. મારે પત્ર લખવાનો છે. I am to write a letter. મારે પત્ર લખવાનો હતો. I was to write a letter. મારે પત્ર લખવાનો હશે. I will be to write a letter. મારે પત્ર લખવો પડે છે. I have to write a letter. મારે પત્ર લખવો પડ્યો. I had to write a letter. મારે પત્ર લખવો પડશે. I will have to write a letter. મારે પત્ર લખવાની ઈચ્છા છે. I want to write a letter. મારે પત્ર લખવાની ઈચ્છા હતી. I wanted to write a letter. મારે પત્ર લખવાની ઈચ્છા હશે. I will want to write a letter. મારે પત્ર લખવાની જરૂર છે. I need to write a letter. મારે પત્ર લખવાની જરૂર હતી. I needed to write a letter. મારે પત્ર લખવાની જરૂર હશે. I will need to write a letter. મારે પત્ર લખવાની ટેવ છે. I am used to writing a letter. મારે પત્ર લખવાની ટેવ હતી. I was used to writing a letter. મારે પત્ર લખવાની ટેવ હશે. I will be used to writing a letter. મારે પત્ર લખવો પડી રહ્યો છે. I am having to write a letter. મારે પત્ર લખવો પડી રહ્યો હતો. I was having to write a letter. મારે પત્ર લખવો પડી રહ્યો હશે. I will be having to write a letter. હું પત્ર લખી શકત. હું પત્ર લખી શકત. I could have written a letter. મેં પત્ર લખ્યો હોત. I would have written a letter. અને લાસ્ટમાં મારે પત્ર લખવો જોઈતો હતો. I should have written a letter. તમામ સ્ટ્રક્ચર ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમારા માટે તનતોડ મહેનત કરીને આ સ્ટ્રક્ચર પ્લસમાં બધા જ ટોપિકના સ્ટ્રક્ચર આની જેમ જ પ્રેક્ટિસ કરવાની હોય છે ને પ્લસમાં ખાસ કરીને ગુજરાતી. કોઈ કામ કરવાની ટેવ છે, ટેવ હતી, ટેવ હશે, કઈ વસ્તુ છે, હતી, હશે, બરાબર. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે નીચે કોમેન્ટ કરી નાખો વીડિયો તમને કેવો લાગ્યો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે.
નીચે કોમેન્ટ કરી નાખો. ખરેખર તમારા માટે દિવસ રાત એક કરીને આ વિડીયો બનાવ્યો છે, આ સ્ટ્રક્ચર બનાવ્યો છે અને ખાસ કરીને ગુજરાતી તમે પણ આની જેવી પ્રેક્ટિસ કરી શકો છો. બસ સ્ટ્રક્ચર યાદ રહી જાય, ખેલ ખતમ. આના ઉપરથી તમે ઘરે બેઠા સંપૂર્ણ english course આવડી જશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. નીચે કોમેન્ટ કરી નાખો તમને વિડીયો કેવો લાગ્યો અને તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. લાઇક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.